Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકામાં બે કલાકમાં સાડા પાંચ ઇંચ બાદ બીજા બે કલાકમાં બે ઇંચ વરસાદ તૂટી પડતા સર્વત્ર જળ તરબોળ કરી દીધું.
ભરૂચ જિલ્લામાં છેલ્લા બે દિવસથી ઘોરંભાયેલા વાતાવરણ વચ્ચે ક્યારેક ઝરમર તો ક્યારેક ઝાપટા સ્વરૂપે વરસાદ વરસતો હતો. એલર્ટ વચ્ચે નેત્રંગ તાલુકામાં છપ્પરફાડ આકાશી જળ વરસી પડતા જોત જોતામાં નદી નાળા છલકાવી દઈ અત્ર તત્ર સર્વત્ર પાણી પાણી કર્યું હતું. સવારે આઠથી દસ વાગ્યામાં નેત્રંગ તાલુકામાં જાણે આભ ફાટ્યું હોય તેમ એકસો તેત્રીસ મીમી એટલે કે સાડા પાંચ ઇંચ વરસાદ વરસી જતા લોકોના હાલ બેહાલ કર્યા હતા. જે બાદ પણ પછીના બે કલાકમાં પિસ્તાલીસ એમએમ વરસાદ ખાબકી ગયો હતો. ચાર કલાકમાં સાડા સાત ઇંચ વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારો સહિત આનંદનગર સોસાયટીમાં તો લોકોના ઘરોમાં પાણી ફરી વળ્યા હતા. નેત્રંગથી અંકલેશ્વર, ઝંખવાવ, માંડવી જતા સ્ટેટ હાઈવે પર તો જાણે કે નદીઓ વહેતી હોય તેવા ધસમસતા પાણીના કારણે વાહન વ્યવહાર પણ ખોરવાઈ ગયો હતો. તો બીજી તરફ તાલુકાના રામકોટ, મોટા માલપોર, ચિકલોટા, મોડલિયા, કામલિયા સહિતના આઠ જેટલા ગામનો રસ્તો પણ પાણીના ઘોડાપૂરના કારણે બંધ થઈ જતા હજારો વાહન ચાલકો અટવાયા હતા. ધોધમાર વરસાદના કારણે મોરિયાણા ગામે સવારે કુદરતી હાજતે ગયેલા જયેશ કનુ વસાવા પાણીમાં ફસાઈ જતા તાડના ઝાડ પર ચડી ગયા હતા, જેઓની મદદે મામલતદારની ટીમ આવી ધોધમાર વહેતા પાણીમાં દોરડાની મદદથી રેસ્ક્યુ કરી લેવાયો હતો. નેત્રંગમાં ચાર કલાકમાં જ મેઘરાજાની સ્ફોટક ઇનિંગને લઈ યાલ ગામે નાળું તૂટી પડતા દેડિયાપાડા જતો રસ્તો કટ ઓફ થયો હતો. ભરૂચ જિલ્લાના અન્ય તાલુકામાં બપોરે બે વાગ્યા સુધીમાં ભરૂચ અને વાલિયામાં પંદર મીમી, વાગરામાં તેર મીમી, ઝઘડિયામાં બાર મીમી, અંકલેશ્વરમાં અગિયાર મીમી વરસાદ નોંધાયો હતો, જ્યારે જંબુસરમાં ચાર મીમી અને આમોદમાં માત્ર ત્રણ મીમી વરસાદ વરસ્યો હતો. ચોમાસાની સિઝનમાં ભરૂચ જિલ્લાના નેત્રંગથી ચૌદ કિલોમીટર દૂર નેત્રંગ ડેડિયાપાડા રોડ પર ધાણીખૂંટ ગામે રમપમ ધોધ સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાના ધાણીખૂંટ ગામ ખાતે આવેલ રમપમ ધોધમાં ચોમાસાના પગલે વરસાદી પાણી આવ્યા છે. નર્મદા ભરૂચ જિલ્લાની બોર્ડર પર આવેલ કરજણ નદી પથ્થરોની વિશાળ શિલાઓમાં થઈ વહી રહી છે. પથ્થરોની ઊંચાઈ વિશાળ હોવાથી પથ્થરો પરથી પડતા પાણીના ધોધનો અવાજ દસ કિલોમીટરની ત્રિજ્યાના ગામોમાં સાંભળવા મળે છે. ધાણીખૂંટ ગામ પાસે આવેલા ધોધને ધારિયા ધોધ તરીકે પણ ઓળખવામાં આવે છે. Reporter Arif Diwan, secular Gujarat news, Bharuch.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.